બહુ ટફ કામ છે, કેમ કે એમાં બેમાં મહેનત કરવી પડે. ડેઈલીની 8 ઓવર આ સાઈડ નાખ, આ હાથે નાખવી, જમણા હાથે નાખવી પડે. ડેઈલીની 8 ઓવર લેફ્ટ આર્મ હાથે, ટોટલ 16 ઓવર ડેઈલીની નાખવાની. બહુ વધારે ટફ છે.
ભાવનગરમાં અત્યારે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી છે. તેમાં ભાવનગર ગ્રામ્યની ટીમમાંથી રમતો એક ખેલાડી એ વિશિષ્ટતા ધરાવે છે. તેની પાસે જે કવચ છે બોલિંગ ક્ષેત્રમાં, એ વિશિષ્ટતા ભરેલું છે. આ બોલર, આ ખેલાડીનું નામ છે દિગ્વિજય. દિગ્વિજય જાડેજા એવો બોલર છે કે જે બંને હાથે બોલિંગ કરી શકે છે. જમણા હાથે પણ બોલિંગ કરી શકે છે, બોલ ફેંકી શકે છે. એ જ પ્રમાણે સેમ ડાબા હાથે પણ બોલિંગ કરી શકે છે, બોલ ફેંકી શકે છે. ભાવનગરમાં અત્યારે દિગ્વિજય જાડેજા ક્રિકેટ રમી રહ્યો છે, ત્યારે ભાવનગર શહેરના જાણીતા Senior Sports Reporter Mehboobbhai કુરેશીએ તેનો ઇન્ટરવ્યૂ કર્યો છે. આ દિગ્વિજય જાડેજાની સંપૂર્ણ વાત સાંભળીએ.
ક્યારથી કરી ક્રિકેટ?
મેં ક્રિકેટની શરૂઆત કરી હતી, હું 10 વર્ષનો હતો ને ત્યારથી મેં ક્રિકેટની શરૂઆત કરી હતી. અને પહેલાં હું ઓફ સ્પિનર હતો. મને મારા ભાઈએ લેફ્ટ આર્મ સ્પિનર બનાવ્યો કે ક્રિકેટમાં લેફ્ટ આર્મ સ્પિનરની માગ બહુ વધારે છે. એટલે પહેલાં હું ઓફ સ્પિન નાખતો હતો. હું ક્રિકેટ બંગલે પ્રેક્ટિસ કરું છું જામનગર.
મહેન્દ્રસિંહ?
મહેન્દ્રસિંહ ચૌહાણ પાસે.
પાવભાજી.
હા, અને પછી હું પેલા ઓફ સ્પિન નાખતો હતો. મારા ભાઈએ બહુ મહેનત કરી મારી પાછળ, એટલે મને લેફ્ટ આર્મ સ્પિનર બનાવ્યો.
તમારા ભાઈ ક્રિકેટરમાં?
મારો ભાઈ લંડન કાઉન્ટ્રી રમે છે, ધરમવીર જાડેજા.
તો એક જ પ્લેયર અને જુદા જુદા હાથે બોલિંગ કરવી એ કેટલું ચેલેન્જિંગ કામ તમારી દૃષ્ટિએ?
બહુ બહુ ટફ કામ છે, કેમ કે એમાં બેમાં મહેનત કરવી પડે. ડેઈલીની 8 ઓવર આ સાઈડ નાખ, આ હાથે નાખવી, જમણા હાથે નાખવી પડે. ડેઈલીની 8 ઓવર લેફ્ટ આર્મ હાથે, ટોટલ 16 ઓવર ડેઈલીની નાખવાની. બહુ વધારે ટફ છે.
એના માટે ફિઝિકલ એક્ટિવિટી તમારે શું, એટલે એક્સરસાઇઝ ને એના માટે શું કરવું પડે બે હાથ સ્ટ્રેન્થનિંગ માટે?
એના માટે બે બે એના માટે જીમ બહુ વધારે કરવું પડે.
અને તમારી કોઈ એવી ગેમ સ્ટ્રેટેજી હોય છે કે રાઇટ હેન્ડર બેટિંગમાં આવે ત્યારે તમે લેફ્ટ આર્મ બોલિંગ કરો અને લેફ્ટ આર્મ બેટિંગમાં આવે તો રાઇટ હેન્ડર?
હા, કે જ્યારે રાઇટી બેટિંગ કરે ને ત્યારે હું લેફ્ટ આર્મ હાથે નાખું, કેમ કે એને અઘરા પડે. જ્યારે લેફ્ટી બેટ્સમેન આવે ને ત્યારે હું ઓફ સ્પિન નાખું, કે એને અઘરું પડે, કેમ કે લેફ્ટ આર્મ સ્પિનર ને લેફ્ટી બેટ્સમેન એ બહુ સહેલું કહેવાય મારવા માટે. એટલે હું ઓફ સ્પિન નાખું છું ત્યારે.
અત્યાર સુધી શું શું રમેલા છો તમે?
હું અંડર 14 ને અંડર 16 સ્ટેટ રમેલો.
સૌરાષ્ટ્રમાંથી કે ગુજરાતમાંથી?
હા. ના, સૌરાષ્ટ્રમાં.
અચ્છા.
અને બેટિંગમાં તમારે ધારો કે બેટિંગમાં જાઓ તો એની કોઈ બે હાથે બોલિંગ કરો છો તો એની તમને બેટિંગમાં કંઈ અસર થાય ખરી?
નહીં, કાંઈ અસર ના થાય.
કોઈ દિવસ બેટિંગમાં ટ્રાય કરી છે કે એવી રીતના અલ્ટરનેટ કરવાની?
નહીં, બેટિંગમાં હું પહેલેથી લેફ્ટ જ કરું છું.
આમાં કોચનો રોલ કેટલો બે હાથે બોલિંગ કરાવવા માટે?
બહુ અમારા સરે તે મારા ઉપર ધ્યાન દીધું છે, કેમ કે પહેલાં મારા ભાઈએ કીધું હતું મારા સરને કે આ બે હાથે બોલિંગ કરે છે.
હમ
તો અમારા સર કોક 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 સર એવા હોય કે એક હાથ ઉપર જ ફોકસ કરાવડાવે, પણ અમારા સર જે રહ્યા ને એને બે હાથે ફોકસ કરાવડાવ્યું છે મારા ઉપર.
હમ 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 હમ. અને એના માટે તમારે રોજની મહેનત કેટલી કરવી પડે? 8-8 ઓવર નાખો છો એ તો બરાબર, એ સિવાયની મહેનત કેટલી?
ના, અમે ક્રિકેટ બંગલે જઈએ છીએ, અમારું ગ્રુપ છે.
હા. હમ
અમે 7 વાગે જઈને સવારે, ત્યારે 12-1 વાગે અમે પ્રેક્ટિસ કરીને પછી ફૂલ થાય.
હમ
12-1 વાગ્યા સુધી અમારે પ્રેક્ટિસ હોય.
હમ હમ.